વલસાડ નગરપાલિકાના પ્રમુખ પદે માલતીબેન ટંડેલ અને ઉપપ્રમુખ આશુતોષ મિશ્રા બિનહરીફ ચૂંટાયા, જ્યારે ધરમપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે મયંક મોદી અને ઉપપ્રમુખ ઉર્મિલાબેન ભોયા બિનહરીફ ચૂંટાયા. પારડી, વલસાડ અને ધરમપુર સહિત ત્રણેય પાલિકામાં કમળ ખીલતા ભાજપનો દબદબો રહ્યો. વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકા વલસાડ, પારડી, ધરમપુરના પ્રમુખ, ઉપપ્રમુખની આજરોજ ચૂંટણી યોજાઈ હતી. ત્રણેય નગરપાલિકાઓમાં ભાજપનું કમળ ખીલતા ભાજપનો દબદબો રહ્યો હતો, જેમાં વલસાડ નગરપાલિકામાં ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને પ્રમુખ, ઉપપ્રમુખની ચૂંટણીના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ એક એક ફોર્મ આવતા પ્રમુખ, ઉપપ્રમુખ બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. વલસાડ નગરપાલિકામાં પ્રમુખ તરીકે માલતીબેન ટંડેલ અને ઉપપ્રમુખ તરીકે આશુતોષ મિશ્રા ચૂંટાઈ આવ્યા હતા. વલસાડ નગરપાલિકામાં ભાજપે તમામ નગરજનોને આંચકો આપી સસ્પેન્સ ખોલ્યું હતું, જ્યારે ધરમપુર નગરપાલિકામાં પ્રમુખ તરીકે મયંક હસમુખલાલ મોદી અને ઉપપ્રમુખ પદે ઉર્મિલાબેન ધનેશભાઈ ભોયા બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. તેમજ કારોબારી ચેરમેન તરીકે મહેશ મંગળભાઈ ગાયકવાડના નામની જાહેરાત થઈ હતી. નગરપાલિકાના સભ્યો તેમજ કાર્યકર્તાઓએ પ્રમુખ, ઉપપ્રમુખને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા હતા. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.